દુહાઈ હો જોગમાયાની દુવાઈ હો, નવ લાખ લોબડિયાળુની દુવાઈ હો તમને. ઉનાના પાદરમાં એ પાંચમા પ્રભાતના પહેલા પહોરે છેટેથી સાદ સંભળાયો. ભલકા ઉપર ઊભેલો એક ભાટ અટકી જાય છે. એના હાથમાં ત્રણેક વર્ષનું બાળ હતું. બાળકને એભલકા ઉપર ઉછાળવાની તૈયારીમાં હતો. એના હાથ પાછા પડ્યા. એની પાછળ હારબંધ નાના છોકરા લઈ ઊભેલા ભાટોએ નજર કરી. કપાળે લમણા લગી સિંદૂરની પીડ, ઓળીએથી અડધોઅરધ વહેંચાયેલ ચોટલાની છાતી માથે ઢળતી કાળી ઝબાણ લટો, માથે કપાળે લમણા લગી સિંદૂરની પીડ, ઓળીએથી અડધોઅરધ વહેંચાયેલ ચોટલાની છાતી માથે ઢળતી કાળી ઝબાણ લટો, માથે મૂરતવંતી ચૂંદડી અને ચૂંદડી ઉપર ઉનાનો કાળો ભેળિયો એવી એક બાઈ ઉતાવળે પગલે ઊંચા હાથ રાખીને દુહાઈ દુહાઈ જુગદંબાની દુહાઈ બોલતી ચાલી આવે છે. વીસથી વધુ ચોમાસાં એણે જોયા જણાતા નથી. ચારણનું બાળ લાગે છે. ભાટો ઓળખી શક્યા. તે ધમાતી જીવતી ધમણ સરખી એ ચારણીએ આવીને પહેલું કયું કામ કર્યું? ભલકા ઉપર પરોવાઈ જવાની જેને ઝાઝી વાર નહોતી એ બાળકને એણે ભાટના રૂંછડિયાળા કાળા કાળા હાથના પંજામાંથી ઉપાડી લીધું. કાંટાળી વાડમાંથી કૂણું એક કોઠીબંધું ઉતારી લે તેટલી નરમાશથી લઈને બાઈએ બાળકને છાતીએ તેડ્યું. પૂછ્યું, આ શું કરી રહ્યા છો, બાપ? ત્રાગું. આવું તે કંઈ ત્રાગું હોય, મારા વીર? આઈ, અમારે ભાટુને માથે કેય દી નહોતી થઈ તે થઈ છે. એકકાર ગુજાર્યો છે. મુંય જાણને જ આવી છું મોળા વિસામા. પણ આ ગભરુડાના લોહીના ત્રાગા હોય કે દી? એમ બોલતી બોલતી એ અજાણી સ્ત્રી પોતાના હૈયે ભીડાયેલા બાળકનું માથું પંપાળીને આખે અંગે છેક પગ સુધી પંજો ફેરવે છે. બાળકના ફફડાટ એના કલેજામાં પડઘા પાડે છે. બીજા નાના છોકરા ઉપર એની મીઠી નજર રમે છે. એ નજર એક પલકમાં રંગો બદલીને ભાટોને પૂછે છે, કિસે ગો તમારી વહુવારુઓ ચોર? ક્યાં લપાઈ બેઠો છે? આ સામો કળાય એ રાજગઢમાં. ઓલી અધૂધડી બારી દર્શાય ત્યાં? હા આઈ. ઠીક બાપ. ભલકા ઉપાડી લ્યો. છોકરા સંતાપવા નથી. તમારા ભાટુના ત્રાગા સંકેલી લ્યો, વધાવી લ્યો. ભાટોને સમજ પડી નહીં. મૂંઝાઈને ઊભા રહ્યા. મૂંઝાવમાં વિસામા.
અંદેશો રાખો મા, ચારણનું જાણિયું આવી ચડે તે પછી બીજાનું ત્રાગું બંધ થાય, ને હવે તમે ત્રાગા વધાવીને તમારે રસ્તે પડજો. એમ બોલતો બોલતો જુવાન ચારણીએ, જેણે થોડા જ સમય પર પોતાના ધણીને ગીરની વનરાઈમાં ઉમરાવવા જીતવા મુવાના જુહર કીધેલા, એ પહેલો પોતાના દેહ પરથી ભેળિયો ઉતારવા માંડ્યો. તમારામાંથી વધુમાં વધુ જોરાવર હાથવાળો જણ આમ આવે. એની જીભ જાણે ઝાઝા કાળથી હુકમ દેવા ટેવાયેલી હોય એવા એ શબ્દો હતા. ને ભેળી એક તલવાર લાવો. બોલતે બોલતે એણે તેડેલ બાળકને હૈયે દબાવીને હેઠું મૂક્યું. કહ્યું, બચ્ચા, જાઓ માને ખોળે. હવે તમે નરભે છો, જાઓ સૌ બાળરાજા. ગરદનની બેય બાજુએ છાતી પર ઝૂલતી ચોટલાની લટોણી એને કપાળે ગાંઠ બાંધી લીધી. સાકરકોળાના રંગની સાથે મળતા રંગની એની ગરદન ઉઘાડી થઈ. ડોકનું માદળિયું પણ એને કાઢીને કોરે મૂક્યું. ને એ ઉના ગામના ઝાપાની સન્મુખ પડખોપડખ જઈ ગોઠણભેર બેસી ગઈ. જાણે ધરતીમાં ખોડાઈ ગઈ હોય તેવી જુગતીથી એણે આસન વાળ્યું. પછી એણે પોતાના દેહ ઉપરથી મૂરતવંતી ચૂંદડી ઉતારવા માંડી. ચૂંદડી ખેંચાતી ગઈ તેમ તેમ એના દેહનો મરડો દેખાયો. એ તો હતું દૂધનું ઝાડવું. ભેંસના દહીંએ દૂધ સિંચેલ દેહકાળનો ચીકણો ઉજાસ દેવી ભાટો સ્તબ્ધ બન્યા. આવ્યો તરવારવાળો. એણે ફરી હાંક દીધી, મૂછાળાઓ, શું વિચારમાં પડ્યા છો? હવે વિચારને માટે વેળું નથી. આવી જાઓ એક જણો મોખરે. એમ કહેતી એને ગરદન જરા બંધી કરી. સીધી ને કૂણી એ ડોક કોઈ સંઘેડિયાએ સમા હાથે ઉતારેલ હોય તેવી ભાસી. જોજે હોં વીર! એણે તરવારધારી ભાટને ચેતવણી આપી. ઝઝકીશ નહીં, જોજે હાથ થોથરાય નહીં. એવો ઝટકો દેજે કે વાઘરીએય વળગી ન રહે. એમ કહીને એણે આખીય ચૂંદડી ઉતારીને ભોંય ઉપર મૂકી. જાણે કેસૂડાં ને આવળનાં ફૂલોનો ધરતી ઉપર ઢગલો થયો. ને કોણ જાણે ક્યાંથી સૂસવવા લાગેલા અણધાર્યા પવન એ ચૂંદડીને પોતાની ઘૂમરીઓમાં ઉપાડ ઉપાડ કરવા લાગ્યો. ઓલી સામી કળા ઈ બારી કે ત્યાં બેઠેલ કે તમારી વહુવારીઓનો ચોર કે? હા આઈ ત્યાં જ. ઠીક બાપ, કર ઘા ત્યારે. એમ બોલીને એણે પોતાના બેઉ હાથ ધરતી પર ચોડી દીધા ને એની ગરદન ઝાટકાના લોગમાં આવે તેવી યુક્તિથી ઝૂકી પડી. પલ પછી જ્યારે એનું મસ્તક છેદાઈને નીચે પડ્યું ત્યારે એ માથા વગરનું ધડ ધરતી પરથી હાથ ઉઠાવી લઈને ફરી પાછું ટટ્ટાર બેઠું. બેઉ હાથનો ખોબો વાળ્યો. ખોબામાં પોતાનું જ રુધિર ઝીલ્યું. ઝીલી ઝીલીને ત્રણ ખોબા એ મસ્તક વગરના ઢૂંઢે ઉનાના દરવાજા ઉપર છાંટ્યા. પછી તે દેહ ત્યાં જ પડી ગયો. સૂસવાતો પવન ચૂંદડીને ચક્કર ચડાવીને ક્યારે ઉપાડી ચાલ્યો ગયો તેની શરત કોઈને રહી નહીં.
આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ પોસ્ટ ઝવેરચંદ મેઘાણીની નવલકથા રા'ગંગાજળિયોમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahityakar વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.